નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું દિલ ખોલીને તગારા ભરી ભરીને સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય 7.5 પહોંચ્યા છીએ. સ્વાધ્યાય 7.1થી લઈ સ્વાધ્યાય 7.4 સુધી આપણે જોઈ ગયા છીએ. આજે આપણે સ્વાધ્યાય 7.5થી શરૂઆત કરવાની છે. એમાં સૌપ્રથમ જે ઉપયોગી થિયરી છે એ સૌપ્રથમ જોવાની છે. તો પહેલાં છે સમછેદી અપૂર્ણાંકોનો સરવાળો. સમછેદી અપૂર્ણાંકોનો સરવાળો છે તો એમાં શું યાદ રાખવા જેવું છે? તો કે સમછેદી અપૂર્ણાંકોનો સરવાળો કરતી વખતે બધા અપૂર્ણાંકોનો અંશનો સરવાળો કરીને આ સરવાળાને છેદમાં સમાન છેદ લખવામાં આવે છે. જ્યારે સમછેદી અપૂર્ણાંકો હોય તો સૌપ્રથમ શું કરવાનું છે? ઉપરના જે અંશ છે અંશનો સરવાળો કરવાનો છે અને સામાન્ય છેદ લેવાના છે કે નીચે છેદમાં શું લેવાનું છે? એક સંખ્યા આ છેદ લેવાનો છે. ચાલો, તો કઈ રીતના? એકના છેદમાં 18 પ્લસ એકના છેદમાં 18. ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું છે? સમછેદી અપૂર્ણાંકો છે, છેદ સમાન છે, તો ઉપર અંશનો સરવાળો કરવાનો. અંશનો સરવાળો એટલે 1 પ્લસ 1 ના છેદમાં સામાન્ય 18 લખવાના. તો શું થશે? 2ના છેદમાં 18. છેદ ઉડાડી નાખો, 2 નવા 18, તો શું થશે? 1ના છેદમાં 9. આ આપણો જવાબ થશે 1ના છેદમાં 9. ચાલો, એ જ રીતના બીજું ઉદાહરણ છે, છેદ સમાન છે તો શું કરવાનું? અંશનો સરવાળો. અંશનો સરવાળો એટલે 8 ને 3 કેટલા થશે? 11, છેદમાં 15 એમના. ચાલો, આ આપણો જવાબ. ચાલો, એ જ રીતના હવે સમછેદી અપૂર્ણાંકોની બાદબાકી હોય ત્યારે શું કરવાનું છે કે સમછેદી અપૂર્ણાંકોની બાદબાકી કરતી વખતે મોટા અપૂર્ણાંકના અંશમાંથી શું કરવાનું છે? મોટો જે અપૂર્ણાંક હોય એના અંશમાંથી નાના અપૂર્ણાંકનો અંશ બાદ કરી બાદબાકીના છેદમાં સમાન છેદ લખવામાં આવે છે. એ જ રીતના શું કરવાનું છે? મોટો જે અપૂર્ણાંક હોય એમાં અંશમાંથી અને નાના અપૂર્ણાંકનો અંશ હોય એ બાદ કરી દેવાનો છે. ચાલો, 7 છે, 7ના છેદમાં 7 માઇનસ 6ના છેદમાં 7. તો સૌપ્રથમ શું કરવાનું છે? આ 7માંથી 6 જશે તો ઉપર શું લખવાનું? 7 માઇનસ 6 એના છેદમાં 7. તો શું થશે? 7માં 6 જાય તો 1 અને છેદમાં 7. આ આપણો જવાબ થશે. એ જ રીતના અહીંયા જો સામાન્ય છેદ એટલે સમછેદી છે તો બંનેનો છેદ કેવો લખી નાખવાનો છે? સમાન, એટલે કે 15. હવે ઉપર લખવાના છે 12 માઇનસ 7. હવે 12 માઇનસ 5, 12 માઇનસ 7 એટલે કેટલા વધશે? 5, એના છેદમાં 15. 5 તેરી 15. તો જવાબ શું આવશે? 1ના છેદમાં 3. ચલો, આ રીતના સમછેદી અપૂર્ણાંકોનો સરવાળો અને સમછેદી અપૂર્ણાંકોની બાદબાકી આ સ્વાધ્યાય 7.5માં આપણે જોવાની છે.
ચાલો સ્વાધ્યાય 7.5 નો દાખલા નંબર 1 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 1? કે નીચેની આકૃતિઓમાં જોઈ સરવાળા છે કે બાદબાકી એ ચકાસીને અપૂર્ણાંકમાં જવાબ મેળવવાનો પ્રયત્ન કરો. ચાલો અહીંયા એ અને બી પ્રશ્ન છે, પછી આપણે સી જોઈશું. ટોટલ 3 પ્રશ્ન છે. ચાલો સૌપ્રથમ અહીંયા કઈ નિશાની છે એ ખબર છે નહીં. અહીંયા જો એ, બી અને સી માં નિશાની આપેલી છે નહીં. આપણે ચેક જોઈને ચેક કરવાનું છે કે સરવાળાની છે કે બાદબાકી. તો જો પહેલા પ્રથમ તો આપણે સૌપ્રથમ આપણે અપૂર્ણાંક લખતા હોય કે સાંકિત ભાગવા, તો સૌપ્રથમ શું કરવાનું છે? ઉપર શું લખવાનું છે? જે સાંકિત ભાગ હોય તે, અને પછી નીચે કુલ ભાગ. તો સૌપ્રથમ કુલ ભાગ ગણી નાખીએ, 1, 2, 3, 4 ને 5, એટલે છેદમાં કેટલા થશે? 5. એમાંથી સાંકિત ભાગ કેટલા થશે? 1. અહીંયા જો 1, 2, 3, 4 ને 5, એટલે એમાંથી 2 સાંકિત ભાગ, એટલે 2 ને છેદમાં કેટલા? 5. ચાલો અહીંયા બરાબર. હવે જો અહીંયા કઈ નિશાની લાવશે? અહીંયા જો બરાબરની સામે છે 1, 2, 3, 4, 5, એટલે ટોટલ 5 ભાગ છે, કુલ ભાગ 5, એમાંથી સાંકિત કેટલા છે? તો 3. ચાલો હવે જો આ સમછેદી અપૂર્ણાંકો છે તો અંશ અંશનો શું થશે? જો સરવાળો કરો તો 3 થાય કે બાદબાકી કરો તો કે છે સરવાળો. સરવાળો કરો તો અહીંયા નિશાની કઈ હોવી જોઈએ? સરવાળા, અને અહીંયા બરાબર. ચાલો તો પહેલું ચિત્ર છે એ તો અહીંયા લખવાનું કે પહેલું ચિત્ર 1ના છેદમાં 5, પછી બીજું ચિત્ર 2ના છેદમાં 5 અને ત્રીજું ચિત્ર 3ના છેદમાં 5 દર્શાવે છે. ચાલો હવે જો આ પહેલું ચિત્ર એટલે કે 1ના છેદમાં 5 અને 2ના છેદમાં 5 થઈ, એ બંનેનો સરવાળો થાય 3ના છેદમાં 5 થાય છે. તો અહીંયા લખવાનું છે કે 1ના છેદમાં 5 ચિત્ર 1ના છેદમાં 5 અને 2ના છેદમાં 5 નો સરવાળો, આ બંનેનો સરવાળો કરો તો બરાબર શું થાય છે? 3ના છેદમાં 5 નો સરવાળો કરતા 3ના છેદમાં 5 મળે છે. ચાલો તો હવે સૌપ્રથમ સરવાળો કરીએ, 1ના છેદમાં 5 પ્લસ 2ના છેદમાં 5. ચાલો શું કરશું? અહીંયા જુઓ છેદ શું લઈ લેવાનો? સામાન્ય, એટલે કે છેદ સામાન્ય લઈ લેવાનો, અંશ અંશનો શું કરી નાખવાનો? સરવાળો, એટલે કે 1 પ્લસ 2, તો શું થશે? 1 ને પ્લસ 2 એટલે કેટલા થશે? 3, 3ના છેદમાં 5. આ આપણો જવાબ. હવે આ રીતના આ બંનેના સરવાળાથી શું મળે? 3ના છેદમાં 5. એ જ રીતના બી જોઈએ.
બીજો અહીંયા વર્તુળ આપેલો છે, વર્તુળ આપેલો છે. વર્તુળમાં જો સાંકેત ભાગ કેટલા છે? તો પેલા તો કુલ સરખા ભાગ કેટલા છે? 1, 2, 3, 4 ને 5. કુલ સરખા ભાગ 5 છે, એમાંથી સાંકેત ભાગ કેટલા છે? તો કે 5 5. આને તમે આના બરાબર 1 પણ લખી શકો કે 5 ભાગ્યા 5 એટલે 1, એટલે આખું એક વર્તુળ છે. એ રીતના પણ તમે લખી શકો. ચાલો, હવે અહીંયા જો કુલ સરખા ભાગ 1, 2, 3, 4, 5, તો કુલ સરખા ભાગ 5, એમાંથી સાંકેત 1, 2 અને 3, તો સાંકેત કેટલા છે? 3. હવે અહીંયા જો 1 2, સાંકેત ભાગ કેટલા છે? 2, અને કુલ ભાગ 5. હવે જો આ બરાબર આ રીતનું કંઈક મળે છે. હવે જો આ 5 ભાગ અથવા આ રીતના જ રાખો, કારણ કે 1 રાખશો તમને યાદ હોવું જોઈએ કે 5ના છેદમાં 5 એટલે 1 થાય એમ. ચાલો, હવે શું કરવું? આ 5 ભાગ છે, 5ના છેદમાં 5 ભાગમાંથી શું સરવાળો કરશો તો 2ના છેદમાં 5 ભાગ મળે? ના, ન મળે. તો આ 5 સરખા ભાગ હોય એમાંથી આ 3 સરખા ભાગ બાદ કરી દો તો આપણને 2 સરખા ભાગ મળી જાય. તો અહીંયા નિશાની હવે કઈ આવશે? નિશાની બાદબાકીની આવે. ચાલો, તો અહીંયા લખવાનું, અહીં પહેલું ચિત્ર 5ના છેદમાં 5 અને બીજું ચિત્ર 3ના છેદમાં 5 અને ત્રીજું ચિત્ર 2ના છેદમાં 5 દર્શાવે છે. આટલું આપણે આગળ શીખી ગયા છીએ સાંકેત ભાગનો અપૂર્ણાંક લખતા. ચાલો, હવે શું કરવાનું છે કે 5ના છેદમાં 5માંથી 3ના છેદમાં 5 બાદ કરતા આપણને શું મળે? 2ના છેદમાં 5 મળે અથવા મળે છે. ચાલો, 2ના છેદમાં 5ના છેદમાં 5માંથી 3ના છેદમાં 5 બાદ કરતા આપણને આ મળે. ચાલો, તેથી 5ના છેદમાં 5 માઇનસ 3ના છેદમાં 5 બરાબર શું થાય? અને છેદ સરખો છે તો છેદ સામાન્ય લઈ લેવાનો. બંનેનો સમછેદી હોય તો શું કરવાનું? છેદ સામાન્ય લઈ લેવાનો. હવે મોટા અપૂર્ણાંકમાંથી નાનો અપૂર્ણાંક બાદ, એટલે 5માં 3 જાય તો 2 અને છેદમાં 5. આ આપણો જવાબ છે. એ જ રીતના કરવાનું. અહીંયા જો 1 હોય, શું આપેલો હોય? 1 આપેલો. અહીંયા જો આ બીજી રીતે કરાવવું, અહીંયા કે અહીંયા 1 આપેલો હોય. ચાલો, હવે તમે આની જગ્યાએ 1 લીધો તો અહીંયા 1 લેશો તો માઇનસ 3ના છેદમાં 5 લેશો. તો હવે શું કરવું પડશે? તમારે લસા લેવો પડશે. બાદબાકી કરવું હોય તો આના છેદમાં 5 લાવવો હોય તો 5 વડે ગુણવું પડે, 5 વડે ભાંગવું પડે. તો 5 એકા 5ના છેદમાં 5 માઇનસ 3ના છેદમાં 5, એટલે એક સ્ટેપ વધશે તો આ 5ના છેદમાં 5 થઈ જશે. ચાલો, આ રીતના પણ કરી શકો અને આ રીતના ડાયરેક્ટ પણ તમે કરી શકો. ચાલો, હવે એક સી પ્રશ્ન છે. આ પેલા સ્ક્રીનશોટ પાડી લો, પછી સી પ્રશ્ન જોઈએ.
ચાલો પ્રશ્ન 1નો સી જોઈએ. સીમાં શું આપેલું છે? ચાલો જો અહીંયા 2 આપેલા છે, પછી અહીંયા 3 આપેલા છે અને અહીંયા 5 છાંયાંકિત ભાગ આપેલા છે. તો સૌપ્રથમ આ ચિત્ર આપેલું છે, તો અહીંયા કુલ સરખા ભાગ કેટલા છે? તો કે 1 2 3 4 5 6. કુલ સરખા ભાગ 6 છે, એમાંથી એક છાંયાંકિત ભાગ છે. ચાલો એ જ રીતના અહીંયા પણ 6 છે, એમાંથી છાંયાંકિત ભાગ કેટલા છે? 3, એમાંથી કુલ ભાગ 6. ચાલો એ જ રીતના અહીંયા જો છાંયાંકિત ભાગ કેટલા છે? તો કે 6, એમાંથી કુલ સરખા ભાગ 6, એમાંથી છાંયાંકિત ભાગ 1 2 3 4 ને 5. ચાલો હવે જો આ પહેલું ચિત્ર છે, પહેલું ચિત્ર 1ના છેદમાં 6, બીજું ચિત્ર 3ના છેદમાં 6 અને ત્રીજું ચિત્ર 5ના છેદમાં 6 દર્શાવે છે. ચાલો તો સૌપ્રથમ જો આ પહેલું ચિત્ર, આ બીજું અને આ ત્રીજું. તો હવે જો અહીંયા બંને જો સોરી અહીંયા 2ના છેદમાં આ 2 છે, જો સાંકેત ભાગ 2 છે એટલે 2ના છેદમાં 6 લખવાનું છે. અહીંયા શું લખવાનું છે? 2ના છેદમાં 6. ચલો હવે જો અહીંયા ઓછા ભાગ હોય અને બરાબરની સામેની સાઈડ એટલે કે બરાબરની આ બાજુ વધુ હોય તો શું થતું હોય? સરવાળો થતો હોય. આ બાજુ વધુ હોય અને પછી આ બાજુ ઓછા થતા હોય તો શું થતું હોય? બાદબાકી. તો અહીંયા શું થશે હવે? જો 2 અંશ છેદ સમછેદી છે તો છેદ સમાન, પછી અંશ અંશનો સરવાળો એટલે 2 3 5. તો અહીં વચ્ચે શું આવશે? સરવાળો, એટલે કે અહીંયા વચ્ચે નિશાની શું આવશે? સરવાળો. ચાલો તો પહેલું ચિત્ર એટલે કે 2ના છેદમાં 6, 2ના છેદમાં 6 અને 3ના છેદમાં 6 નો સરવાળો કેટલો થાય? સરવાળો કરતા કેટલા મળે? 5ના છેદમાં 6 મળે. ચાલો તો સરવાળો કરીએ, તેથી 2ના છેદમાં 6 પ્લસ 3ના છેદમાં 6 બરાબર છેદ સમછેદી છે તો છેદ સરખો. ચાલો ઉપર અંશ અંશનો સરવાળો એટલે કે 2 પ્લસ 3, 2 અને 3 કેટલા થશે? 5, એના છેદમાં 6. ચાલો રેડી. તો આ અપૂર્ણાંક છે 2ના છેદમાં 6 પ્લસ 3ના છેદમાં 6 બરાબર આ બંનેનો સરવાળો કરશો તો કેટલા મળશે? 5ના છેદમાં 6. ચાલો દાખલા નંબર 2 ઉકેલો. અહીંયા થોડાક પ્રશ્નો આપેલા છે, એનું આપણે સાદુરૂપ આપવાનું છે. ચાલો તો સૌપ્રથમ શું અહીંયા આપેલું છે? 1ના છેદમાં 18 પ્લસ 1ના છેદમાં 18. સમછેદી અપૂર્ણાંકો છે તો અંશ અંશનું શું કરી નાખવાનું છે? સરવાળો. ચાલો અંશનો સરવાળો કરશો તો શું થયું? 1 પ્લસ 1 આખાના છેદમાં કેટલા થશે? 18. ચાલો હવે 1 ને 1 કેટલા થઈ જશે? 2. 2ના છેદમાં 18. છેદ ઉડાડો તો અહીંયા 9 ગુણ્યા 2 થશે તો 2 2 ઉડી જશે. કેટલા વધશે? 1ના છેદમાં 9. આનો જવાબ શું આવશે? 1ના છેદમાં 9. ચાલો બીજો પ્રશ્ન, ચાલો, 8ના છેદમાં 15 પ્લસ 3ના છેદમાં 15. તો સૌપ્રથમ શું કરવાનું છે? સમછેદી અપૂર્ણાંકો છે તો છેદ કેવા આવે? સરખા, એટલે સામાન્ય લઈ લેવાનો. છેદ કેટલો છે? 15. ઉપર કેટલા લેવાના? અંશનો સરવાળો 8 પ્લસ 3, 8 ને 3 કેટલા થશે? 11. 11ના છેદમાં 15. ચાલો, હવે સી જોઈએ. સીમાં શું આપેલું છે? સમછેદી અપૂર્ણાંકો જ છે, બધા બધા સમછેદી અપૂર્ણાંકોના જ ઉદાહરણ છે. ચાલો, તો શું કરવાનું? સરવાળો બાદબાકી જ કરવાનું છે ઠેઠ સુધી. તો અપૂર્ણાંકો છે તો ઉપર શું આવશે? 7. એમાંથી 5 બાદ કરી દેવાના અને છેદમાં શું લઈ લેવાનું? છેદ સામાન્ય. તો 7 ઓછા 5 એટલે કેટલા થશે? 2. આખાના છેદમાં 7. ચાલો, હવે ડી, 1ના છેદમાં 22 પ્લસ 21ના છેદમાં 22. તો સૌપ્રથમ શું કરવાનું છે? છેદ સામાન્ય લઈ લેવાનો. કેટલો છે છેદ સામાન્ય? 22. ઉપર શું કરવાનું? 1 પ્લસ 21 થશે, તો 21 ને 1 કેટલા થશે? 21 ને 1 22 થશે. તો 22ના છેદમાં 22, તો 22 એકા 22, તો શું થશે? 1 વધશે. આનો જવાબ શું આવશે? 1. ચાલો, ઈમાં શું આપેલું છે? 22 12ના છેદમાં 15 માઇનસ 7ના છેદમાં 15. અહીંયા 12 ઓછા 7 આખાના છેદમાં 15. ચાલો, 12માંથી 7 જશે તો કેટલા વધશે? 5. 5ના છેદમાં 15. છેદ ઉડાડો, અહીંયા કેટલા થશે? 5 તેરી 15. તો 5 5 ઉડી જશે તો કેટલા વધશે? 1ના છેદમાં 3. આ 1ના છેદમાં 3 આનો જવાબ થઈ જશે. ચાલો, એફમાં શું આપ્યું છે? 5ના છેદમાં 8 પ્લસ 3ના છેદમાં 8. તો છેદ સામાન્ય લઈ લેવાનો છે, બંનેનો છેદ એક જ લખવાનું છે. છેદ પછી ઉપર શું કરવાનું છે? અંશ અંશનો સરવાળો. અંશમાં જે આપ્યો 5 પ્લસ 3 એના છેદમાં આખાના છેદમાં 8, એટલે 5 ને 3 કેટલા થશે? 8. 8ના છેદમાં 8 એટલે 8 એકા 8 થશે. અહીંયા પણ જવાબ કેટલો આવશે? 1 આવશે. ચાલો, જીમાં જો 1ના છેદમાં અહીંયા જો અહીંયા 1 છે, માઇનસ 2ના છેદમાં 3 છે. તો શું કરવું પડશે? અહીંયા સૌપ્રથમ 1 સાથે આ 3ને ગુણવા પડશે અને 3ને ભાગવા પડશે, અને અહીંયા 2ના છેદમાં 3. આ 3 શું થઈ ગયો? લસા લઈને પણ કરી શકો, અને પહેલા સૌપ્રથમ છેદ એનો શું કરવો પડે? જે અપૂર્ણાંક સાથે આપણે બાદબાકી કે સરવાળો કરવો હોય તો સૌપ્રથમ એનો છેદ સરખા કરવા પડે. ચાલો, તો શું થશે? 3 એકા 3 માઇનસ 2 અને છેદ સામાન્ય થઈ ગયો એટલે 3 ઓછા 2 આખાઈના છેદમાં 3. તો 3માંથી 2 જશે તો 1 આખાઈના છેદમાં 3. ચાલો, રેડી. ચાલો, એચ 1ના છેદમાં 4 પ્લસ 0ના છેદમાં 4. તો સૌપ્રથમ શું કરવાનું છે? અંશ અંશનો સરવાળો. 0 પ્લસ એટલે 1 પ્લસ 0 આખાના છેદમાં 4. તો 0 ની 1 કેટલા થશે? 1 જ થશે. તો 1ના છેદમાં 4 આનો જવાબ થશે. ચાલો, આઈ અહીંયા 3 આપેલા છે, માઇનસ 12ના છેદમાં 5. તો સૌપ્રથમ અહીંયા 5 લાવવા માટે છેદમાં શું કરવું પડશે? 5 વડે ગુણવા પડશે અને 5 વડે ભાંગવા પડશે. એટલે 3 છે એને 5 વડે ગુણી નાખવાનું અને 5 વડે ભાંગવાનું. માઇનસ 12ના છેદમાં 5. 3 પંચા કેટલા થશે? 15. 15 માઇનસ 12 આખાના છેદમાં 5. તો કેટલા થશે? 12માંથી સોરી, 15માંથી 12 જશે તો 3, 3ના છેદમાં 5. આ આપણો જવાબ થશે. 3 પંચા 15, એમાંથી 5, માઇનસ 12ના છેદમાં 5. ચાલો, 15માંથી 12 જશે તો 3 અને છેદમાં 5 છે એમના એમ. ચાલો, સ્ક્રીનશોટ પાડી. ચાલો, દાખલા નંબર 3 જોઈએ. શુભમે તેના રૂમની દિવાલના 2ના છેદમાં 3 ભાગ પર રંગ કર્યો અને તેની બહેન માધવીએ તેની રૂમના 1ના છેદમાં 3 ભાગ પર રંગ કરવામાં મદદ કરી. તો બંને સાથે મળીને કુલ કેટલા ભાગ પર રંગ કર્યો છે એવું આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? જે શુભમે જે રંગ કર્યો છે અને બીજું પ્લસ એની બહેન માધવીએ રંગ કર્યો છે, એ બંને સાથે મળીને કુલ કેટલા ભાગમાં રંગ કર્યો છે. એટલે આપણે સૌપ્રથમ શું મેળવવાનું છે? અહીંયા સરવાળો મેળવવાનો છે કે જે આપેલ અપૂર્ણાંક છે એનો આપણે સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ શું કરીશું કે શુભમે રંગેલો દિવાલનો ભાગ કેટલો છે? 2ના છેદમાં 3. ચાલો, હવે તેની બહેન માધવીએ, તો અહીંયા લખવાનું કે માધવીએ રંગેલો દિવાલનો ભાગ કેટલો છે? 1ના છેદમાં 3. હવે શું કરવાનું છે? બંને સાથે મળીને કુલ કેટલો ભાગ રંગ્યો છે તે આપણે મેળવવાનો છે. તો ચાલો, તો અહીંયા લખવાનું કે તેથી બંને ભેગા થઈ ને રંગેલો દિવાલનો કુલ ભાગ કેટલો થશે? તો કે બંનેના સરવાળા જેટલો. તો અહીંયા શું થશે? 2ના છેદમાં 3 પ્લસ 1ના છેદમાં 3, કારણ કે શુભમે કેટલો રંગેલો છે? 2ના છેદમાં 3 ભાગ જેટલો પ્લસ 1ના છેદમાં 3 ભાગ છે એ તેની બેન માધવીએ રંગેલો છે. ચાલો, અહીંયા કેવા છે? આ અપૂર્ણાંકો કેવા છે? સમછેદી. તો સમછેદી અપૂર્ણાંકો હોય તો શું કરી નાખવાનું? છેદ સામાન્ય લઈ લેવાનો અને આપેલ જે અંશો છે એનો શું કરી નાખવાનો? સરવાળો. એટલે ઉપર 2 પ્લસ 1, એટલે 2 ને 1 કેટલા થશે? 3. તો 3ના છેદમાં 3, 3 એકા 3, તો 1. ચાલો, 1 મળી ગયો. એટલે એનો મતલબ શું થયો કે આ જે દિવાલ છે એ એક દિવાલ છે, તો આ બંને ભેગા મળીને આખી દિવાલ રંગી નાખી છે. તો આપણે અહીંયા લખવાનું કે બંને ભેગા મળીને દિવાલને પૂરેપૂરી રંગી. ચાલો, રેડી? બંને ભેગા મળીને દિવાલને પૂરેપૂરી રંગી નાખી.
અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેવાની છે, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને તમે આ વિડીયો શેર નથી કર્યો તો તેને શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.